તો ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. અને તમારા બધાનું આપણા વ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો ચાલો, આપણું મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે ને અહીં આપણા બા બેસી ગયા છે. તો કેમ છો બા?
બસ આનંદમાં છો, આ બેઠા ઓલા અથાણા લઈ ગયા.
હા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો આપણે મસ્ત મજાનું બા ગુડ મોર્નિંગ થઈ ગયું છે, તો તમે ગીત સંભળાવો આજે. આપણા બા નહીં, તમે સંભળાવો.
હવે એમાં એમ છે કે અમારું મંડળ છે, અમે ધૂન મંડળીમાં જઈએ, અમારે શિવ મંડળમાં જઈએ ને રામ મંડળમાં જઈએ.
હા હા હા, શિવ મંડળ ને રામ મંડળ.
એટલે આપણે જે ટૂંકમાં પતે એવું ગાઈએ, બરોબર? અમારી પાસે મોટા મોટા ભજન છે, એમાંથી નાના ગાઈએ આપણે.
હા હા, મોટા મોટા 10-10 મિનિટના. ના ના ગાઈએ.
એમ કે મારી ઊંડી સ્વીકારો મહારાજ રે શ્યામળા ગિરધારી, તો બહુ મોટું છે, પણ તમને એમ અંદરના રોમાંચ ખડા થઈ જાય એવું છે, પણ એ આમાં બહુ સમય લાગે.
હા હા, મોટું છે.
ભક્તોની ભીડે મારો શામળિયો આવે, શામળિયો આવે, સૌની લાજ વધારે રે. ભક્તોની ભીડે મારો શામળિયો આવે. અગિયારસના વ્રત રાજા અમરીશે કીધા, ઉગ્ર સ્વરૂપ ઋષિ દુર્વાસાએ લીધા. ચક્ર મેલીને વાલો ઋષિની સંતાપે રે, ભક્તોની ભીડે મારો શ્યામ આવે, શામળિયો આવે, સૌની લાજ વધારે રે. વીરપુરમાં વાલો મારો સાધુ રૂપે આવ્યા, ભિક્ષાનું માંગી વાલે વીરબાઈ મને માંગ્યા. પોતાની પત્નીને બાપા જલારામ વળાવે રે, ભક્તોની ભીડે મારો શામળિયો આવે. આગેવાન થઈને વાલો અદૃશ્ય થઈ ગયા, જોડીને ધોકો માતા વીરબાઈ માને દઈ ગયા. જોડીને પરતાપે વાલો લાખોને જમાડે રે, ભક્ત ભીડે મારો શામળિયો આવે. સંત સકુએ જ્યારે હરીને સંભાળ્યા રે, બેની બોનીને વાલો થાંભલે બંધાણા રે. સંત સકુ વાલે ઘરના કામ કીધા રે, લાજુ કાઢીને વાલે બેડે પાણી ભર્યા રે. ભક્તોની મારો શામળિયો આવે, શામળિયો આવે, સૌની લાજ વધારે રે. મહેતાને નાગરીના તેનો તરાનો દીધા રે. જૂનાગઢમાં નરસિંહ મહેતાને નાગરના તેનો તરા દીધા રે. નાગરોની પંગતમાં હરિજન બતાવ્યા રે. નાગર બ્રાહ્મણ જમતા હતા ને, એ બ્રાહ્મણને જ ભગવાન હરિજન બનાવી દીધા.
હા હા
નાગરોની નાતમાં વાલો હરિજન બતાવે રે, ભક્તોની ભીડેમાં હરિ. હકીકતે તો નાગર જ બ્રાહ્મણ હતા, પણ કે તે નરસિંહ મહેતાનું અપમાન કર્યું ને કે તું હરિજન વાસમાં શું કરવાને ભાઈ, ભજન ગાવા જાસ તો તને જમવાનું નોતરું નથી દેવું.
હા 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 બરોબર.
તો ભગવાન કે ખુદ જ નાગરને હરિજન બનાવવા દે ઘડીક પૂરતી.
હા બરોબર, એટલે કોઈનું આપણે હા હા ભગવાન.
એટલે હરિજન કઈ આપણીથી અલગ નથી, હરિના જન છે. તો તમે એને હું કામ તિરસ્કાર આપો? હરિજન એ પણ આપણા જ છે એમ ભગવાન.
હા, હરિના જન એટલે ભગવાન જ ઈ.
હા, એટલે એને પંગતમાં હરિજનને દેખાડ્યા, નકર કઈ એને નોતરા નહોતા, પણ ભગવાને બતાવ્યા એમ.
હા બરોબર. હમ.
જાનાબાઈના છાણા જ્યારે પાડોશણે ચોર્યા, ઉલટાના રોપ જાના માથે નાખ્યા. જાનાબાઈના છાણા વિઠ્ઠલ વિઠ્ઠલ બોલે રે, ભક્તોની ભીડે મારો શામળિયો આવે. એ વાત ગઈ રાજા સુધી. જાનાબાઈના છાણા તમે ચોરી લીધા, જાનાબાઈની ઓલી પાડોશણ કે ચોરી ગઈ, ઓલા તો બહાર બેઠા હોય, કોને ખબર અંદર અંદર પડખે પડખે સાણા થાપતા હોય, કોના સાણા કોને ચોર્યા.
હા
એ કે ભાઈ તમારો કોઈ પ્રૂફ ખરું?
હા
ઓલા ચોરવા વાળા બેન હતા એ કે પ્રૂફ હોય, સાણા સાણા જ હોય. તો ઓલા જાનાબાઈ કે હું તો હરિના ભજનમાં લીન હો, એક એક છાણું થાપું ને વિઠ્ઠલ વિઠ્ઠલ બોલું. તો કે તાઈ પ્રૂફ?
હા
તો કે ભાઈ એના મોઢવામાં છાણા ખડકેલા છે, તમે છાણાના ઘા કરવા માંડો, વિઠ્ઠલ બોલે એ મારું, ન બોલે એ એનું.
હા હમ હા
તો ઓલા રાજાના માણસો તો મંડ્યા છાણા આમ કાઢવા, વિઠ્ઠલ વિઠ્ઠલ, એના છાણામાં વિઠ્ઠલ વિઠ્ઠલ નાદ સંભળાયો રે. એટલે આ પંઢરપુરની વાત છે, એટલે ત્યાં વિઠ્ઠલને બહુ માને એમ.
હમ. ઠીક, એવું છે. હા, તો એવું છે ને બા, તમારે રાજુલામાં આ તમે કાયમ સાંજે ગીત ગાવ ને એવું હોય?
હા, અમે ભજન કીર્તન
આખી તમારી તો આમ મંડળી હશે ને?
મંડળી છે એ કડતાલું અંજીરા,
હા, મજા આવે હો પણ બા. અને હા
નરસિંહ મહેતાનું ગાઈ, ગોરા કુંભારનું ગાઈ, પછી સુદામાના ગાઈ, પણ એ મોટા હોય ને, તમારે પાછું આને થોડું ટૂંકમાં પતાવે.
હા મોટા. હા, વિડીયો અમારે પછી બહુ મોટો થઈ જાય ને બા, તમારું ગીત સવાર સવારમાં સાંભળીને બહુ મજા આવી ગઈ.
હા.
તો ચાલો હવે આપણે બપોરની રસોઈ બનાવશું. અને આપણે ફરી પાછા આવી ગયા છીએ કિચનમાં ને આજે તો આપણે બા બનાવે છે ભીંડાનું શાક. હે બા, છાશ વાળું.
છાશ છાશ.
અને બાપુ આપણે અત્યારે બહાર ગયા,
હા,
સાવરકુંડલા ગયા છે ને કા બા? ઓલું આપણે શું ચીબડા લેવા.
ચીપડા લે.
અહીંયા આપણે રાઈ જીરું નો વઘાર કરી નાખ્યો છે અને લસણ નખાય એમ ને બા?
આમાં લસણ નખાય. લસણ હા, પણ નથી ખાતા લસણ એટલે નથી નાખતા.
હા, લસણ નથી ખાતા. હા, આપણે છાશ વાળા શાકમાં લસણ નો સારું લાગે બા?
નથી ખાતા જ આપણે નથી ખબર કરવાનું.
હા, એ વાત સાચી. તો અહીંયા આપણે સાતળવા દેવાનો અને પછી છાશ નાખવાની એમને બા.
બસ ચડી જાય પછી.
ચડી જાય પછી અત્યારે ઢાંકી દેવાનું.
બસ.
અહીંયા આપણે ઉષામાંથી શાક બનાવે છે એમને. ઉષામાંથી શેનું શાક બનાવો છો?
બટેટાનું શાક કર્યું, ભીંડાનું શાક કર્યું, રોટલી, દાળ ભાત, રસ.
હા, અને આ તમે આજે ભીંડાનું શાક ખાલી ચાખજો, મારા બાએ બનાવ્યું છે એક નંબર.
હમ હમ.
આમ જોઈ શકો છો મિત્રો તમે, છાશ વાળું ભીંડાનું શાક બહુ મસ્ત બન્યું છે.
પેલા માણસો બહુ સરસ બનતા.
હા, પેલાના માણસો બહુ સરસ બનાવતા. અને બાપુ તો ગયા છે બહાર, એટલે રસોઈનો કારભાર તમારી માથે છે એમને.
હમ. મારી માથે આવી ગયો છે.
હા, આપણે ચીપડા લઈને બપોરે જ નહીં ભાઈ આવે કે જમી કરવીને આવું છે?
જમીને આવશે.
હા, પક્કા મામા ત્યાં જમીન આવશે.
હા હા, પક્કા મામા કીધું આ જમવા આવો.
અહીંયા આપણે આ શું નાખ્યું માસી?
જીરું અને કઢી પત્તાનો પાવડર નાખ્યો કરી.
જીરું ને કઢી પત્તાનો પાવડર.
હા, બટેટાનું.
અમારે કઢી પત્તા તો કેવી સુગંધ આવે ઘરના છે એટલે.
ઘરના કઢી પત્તા છે તો યુઝ ઓછા કરો.
હા હા, તોય આ એ વાત સાચી. કઢી પત્તા તો બહુ જાજા છે પણ યુઝ ઓછો કરીએ છે માસી.
હા, રોજ ભાળો છો ને એટલે.
હા, અહીંયા આપણે હવે જીરું એડ કરી દેવાનું.
હા, ધાણા જીરું પાવડર.
આજે આપણે ચાખીએ, અમારે બાપુ તો નથી નાખતા કઢી પત્તા, અને તમે કેવા નાખ્યા છે નવીન, ચાખીએ કેવું થયું છે શાક.
નવીન શાક. હા,
ઓકે, તો ચાલો હવે રોટલી બનાવવા મળો, ત્યાં હું દાદાને તેડતા આવું. આપણું મસ્ત મજાનું જમવાનું રેડી થઈ ગયું છે. બટેકાનું શાક, ભીંડાનું શાક, રોટલી, કેરી અને ઠંડી ઠંડી છાશ. ને અહીંયા આપણી દાદાની જ ડીશ છે. શું કેવું દાદા, આજે તો કેરી છે, રસની બદલે કેરી.
હા, કાંઈ વાંધો નહીં, ખાઈ નાખે કેરી.
કેરી હાલે ને દાદા?
હાલે હાલે.
તો વાંધો નહીં. આપણે બા પણ જમવા બેસી ગયા છે. હે બા? ગુડ આફ્ટરનૂન મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે. અને અહીંયા આપણે બા સાત પાન ગોતે છે. બા બિલ્લીના સાત પાન ગોતને ને અને પછી આપણે એને મઢાવાના હોય ને ફોટોમાં.
બિલ્લીમાં પાણી શિવનું પરિપૂર્ણ રૂપ કહેવાય.
પરિપૂર્ણ રૂપ કહેવાય ભોળાનાથનું.
હા,
આપણે અંજલીને એક તો આપ્યું તમે, મેં જોયું.
બસ ઈ જ કહેવાય, ભાગ્ય જ નીકળે.
હા, ભાગે જ નીકળે. આપણે પણ કેવડી મોટી બિલ્લી છે, એકાદું નહીં હોય એમાં ગોતીએ.
ચાર પાંચ છે, પણ ચાર ને શું કરવું
હા, સાત જ જોઈએ ને,
નહીં, પાંચ હોય.
પાંચ હોય, સાત હોય. અને અહીંયા આપણે ફાઇનલી સાત પાન મળી ગયો છે. સાત પાન વાળું બિલ્લી નહીં બાબુ?
હા, આ તો ભાગ્યે જ મળે.
ભાગ્યે જ મળી, એક કલાક થા ગોતતા ત્યારે મળ્યું બાબુ.
આખો શિવનો પરિવાર આવી જાય આમાં.
હા, શિવનો પરિવાર આખો આવી જાય એમ.
હમ.
તમે જોઈ શકો છો સાત પાન આપણે કેમ ગણાય બાબુ? 1 2 3 4 5 6 7 ને 8. આ એક જ ગણાય બાબુ?
હમ.
જોઈન્ટ છે ને આમ અલગ અલગ અહીંથી જોઈન્ટ છે ને.
આમાં આ, હા.
હા, તો આપણે સાત પાન વાળું બિલી ચડ્યું મળી ગયું ને. આને બાબુ આપણે મઢાવીને રાખી શકીએ ને?
હમ.
અને મઢાવાય ને.
હા, આપણે મઢાવેલું છે જ ને એક.
હા, આ તો આને પેલા ભગવાનને ચડાવીને પછી મઢાઈ નાખશું.
હા,
અહીંથી આ એક ડાળી છે ને એટલે આ એક ગાળવાનું.
અહીંથી એક ડાળી છે. આપણે બાપુ સવારે સાવરકુંડલા ચાલ્યા ગયા હતા, તો આટલા બાપુ ચીબડા લાવ્યા એમને.
હા, તો આ 25 કિલો છે.
હા, 25 કિલો પણ કેટલા બધા છે. આ બધા એનું આપણે ચીબડાનું અથાણું કરવાનું.
હા, તો રાયતા સીબડા મોકલવાના છે ને, તો અહીંયા અમરેલી તો ક્યાંય નથી આવતા, પછી આ સાવરકુંડલા
હા, આપણે તમે તો બહુ સારી રીતના ધોવો છો શું બાપુ?
તો એ તેમાં ક્યાંય ધૂળ બૂળ ક્યાંય ન રહી પછી, કારણ કે આને હળદર મીઠા ઓલા મીઠામાં ચડાવવા હોય ને.
હા, એકોયમાં ધૂળ બૂળ નો રે. અને અહીંયા આપણે ફરી પાછા આવી ગયા છીએ કિચનમાં ને આજે તો બાપુ આપણે વઘારે છે સાંજે દહીં અને ચાને ભાખરી. તો શું કેવું બાપુ?
હા, જો આજે હાવ હળવો ખોરાક કરવો છે, દહીં ચા ભાખરી.
હા, કારણ કે હમણાં તો બહારનું જ બધું હોટલમાં અને ઘરે બધું.
હા તો
આજે ચા ભાખરી કેદુની ખાધી નહોતી.
હા, નવું નવું ઘેરે ક્યાં પાઉંભાજી ને કાલે ઢોકળા ને એવું બધું કરી કરીને ખાઈશ ને.
હા
આજે હમણાં કીધું ના ચા ભાખરી કર્યા નથી, તો આજ મેં ચા ભાખરી.
હા, અને અહીંયા આપણે માસી બનાવે છે ભાખરી.
ભાખરી, ચલો ભાખરી ખાવા.
હા, ભાખરી મસ્ત બનાવો છો, બિસ્કીટ જેવી. બાપુ અહીંયા વઘારવા માટે લસણ પકડાવી નાખ્યું છે.
લસણ કકડે ને જીરું લસણ બી.
આજે જીરું વાળું વઘારવાનું છે.
હા,
અને આપણે આ શું હિંગ નાખો છો?
હિંગ નાખી દીધી અને હવે જો દહીં નાખ.
એ તો બહુ સરસ છે, આપણે એકદમ વ્હાઈટ ને આમ ફોદા ફોદા છે. તો બાપુ આ દહીં આપણે ક્યાંનું છે?
અમે મેળવું તો હવારે.
હા, મેળવેલું દહીં છે.
હા હો, એટલે જો હવે આ દહીં વઘારાઈ ગયું, દહીંની તીખારી.
હા, અહીં આપણું દહીં વઘારાઈ ગયું. ઓકે, અને અહીંયા આપણે આ દહીંની તીખારી અને અહીંયા આપણે ચા થાય છે અને અહીંયા ગરમા ગરમ માસી ભાખરી બનાવે છે. તો ચાલો હવે આપણે જમવા બેસી જઈએ.
હા હો, હાલો વેલા હાર જમી લઈએ.
મસ્ત મજાનું જમવાનું રેડી થઈ ગયું છે. વઘારેલું દહીં, ભાખરી, સાદું દહીં ને ચા.